दो हज़ार सोलह का अंदर सूरत जिला मांडवी तालुका एक दज करके एक मतलब हमारा सेटलमेंट विलेज है। इसके अंदर दो हज़ार सोलह से इको विलेज कॉन्सेप्ट जी ई सी द्वारा, गुजरात इकोलॉजिकल कमीशन द्वारा मतलब इनका वो आयोजन करके एग्जीक्यूट किया है। इसके अंदर अलग अलग मतलब इनका काम करी, पर्टिकुलरली पर्यावरण मतलब बचाने के लिए मतलब इनका biogas, rain water harvesting, solar light, ऐसा मतलब इनका अदर मतलब एक्टिविटीज़ भी मतलब इनका आयोजन किया।
માંડવી ઉત્તર રેન્જનો કુલ કાર્ય વિસ્તાર દસ હજાર હેક્ટર છે, જેમાં ટોટલ સત્યાવીસ ગામડા આવેલા છે. જેમાં સત્યાવીસ ગામમાંથી અંતરિયાળ ગામ કહીએ તો એક ધજ ગામ આવેલું છે. ધજ ગામ અંદાજિત આશરે બે હજાર સોળ સત્તરમાં વન વિભાગ અને ઇકોલોજીકલ કમિશનર દ્વારા બે હજાર સોળ સત્તરમાં એના ઇકો વિલેજ તરીકે જાહેર કરવામાં આવેલું હતું, જે તમામ લોકો પશુપાલન, ખેતી અને જંગલ પર આધારિત છે. ઇકો વિલેજ ધજ ગામમાં સુવિધાની વાત કરીએ તો ઘરે ઘરે સોલાર લાઇટ ઉપલબ્ધ છે. વરસાદી પાણીના સંગ્રહ માટે ઘરે ઘરે ભૂગર્ભ ટાંકા પણ બનાવેલા છે. દરેક ઘરે ગોબર ગેસના યુનિટ પણ આવેલા છે. પ્લસ ગામમાં સ્મશાન ગૃહ પણ બનાવવામાં આવેલ છે અને મહિલાઓના મહિલાઓ માટે એક દૂધ ડેરી પણ બનાવવામાં આવેલ છે. તેમજ મોબાઈલની કનેક્ટિવિટી માટે બીએસએનએલનું ટાવર અને ઘન કચરા માટે ઓર્ગેનિક ઘન કચરા યુનિટ પણ બનાવેલ છે.
સરકારશ્રી દ્વારા અમને ટાવર ઊભો કરી આપવામાં આવ્યો છે, તો અત્યારે અમને જે ટાવર થકી જે મુશ્કેલીઓ આગળના સમયમાં અમને પડતી હતી તે અત્યારે અમને પડતી નથી. સરકારશ્રીનો તેમજ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટનો આભાર માનું છું.
હું ધજના રહેવાસી અને અમને ઇકો વિલેજ તરફથી એ એ ગોબર ગેસ આપ્યો, એમાં અમને ઘણો જ ફાયદો થયો. એ લોકો સહાય કરી એ માટે હું ખૂબ ખૂબ આભાર માનું છું.